સ્ટાફ સિલેક્શન કમિશનમાં પૂછાયેલો પ્રશ્ન છે. પ્રશ્ન જોવામાં બહુ લેન્ધી લાગી રહ્યો છે, પરંતુ જોઈએ અહીંયા જો આ નંબર છે ઝીરો પોઈન્ટ ત્રણસો પચીસ, ઝીરો પોઈન્ટ ત્રણસો પચીસ, એટલે આપણે આને એ સ્ક્વેર લખી શકીએ. આ પણ સેમ છે, બી સ્ક્વેર લખી શકીએ. તો ઓટોમેટિક આગળનું પદ આપણે સમજી શકીએ ટુ એ બી. હવે નીચે જે ટર્મ છે જુઓ, પાંચ ગુણ્યા પાંસઠ કરીએ તો ત્રણસો પચીસ થાય, તો આ પણ ત્રણસો પચીસ છે, તો આ પણ એ સ્ક્વેર થઈ ગયા. સામે અહીંયા જોઈએ પચીસ અને સાતનો ગુણાકાર એકસો પંચોતેર, તો આ બી સ્ક્વેર થઈ ગયું. તો આ ફોર્મેટ કઈ રીતનું બન્યું છે? A square plus B square plus two A B by A square minus B square. તો આનું સૂત્ર એ પ્લસ બી નો સ્ક્વેર, નીચે A plus B A minus B cancel કરી દઈશું એક, તો શું મળશે? A plus B by A minus B. તો આનું simplification કરવાની કોઈ જરૂર નથી. આ ફોર્મ્યુલાના આધારે એનો મતલબ ઝીરો પોઈન્ટ ત્રણસો પચીસ, બી નો મતલબ ઝીરો પોઈન્ટ એકસો પંચોતેર, એનો મતલબ ઝીરો પોઈન્ટ ત્રણસો પચીસ માઇનસ ઝીરો પોઈન્ટ એકસો પંચોતેર. તો આનો સરવાળો કરીએ આપણે તો ઝીરો પોઈન્ટ પાંચસો એટલે ઝીરો પોઈન્ટ પાંચ થશે, અને આની બાદબાકી કરીએ તો ઝીરો પોઈન્ટ પંદર મળશે, બરાબર. આને ઝીરો પોઈન્ટ પચાસ લખી શકીએ. તો આનું સાદુરૂપ મળશે, આપણને કેન્સલ કરી દઈએ તો એક તૃતીયાંશ પચાસ એટલે દસ તૃતીયાંશ થશે. અને આ જે પદ વધારાનું આપ્યું તો આનું સાદુરૂપ છે એક તૃતીયાંશ. તો આપણે શું કરવાનું છે? બંનેનો સરવાળો દસ તૃતીયાંશ પ્લસ એક તૃતીયાંશ, એટલે ઓપ્શન એ અગિયાર તૃતીયાંશ રાઈટ આન્સર થશે.